એક વખતની વાત છે. એક મોટો હાથી જંગલમાં રહેતો હતો. એ બહુ શક્તિશાળી હતો, પણ સાથે સાથે થોડી ઘમંડી સ્વભાવનો પણ હતો. એક દિવસ એ જંગલમાં ફરતો હતો ત્યારે રસ્તામાં કેટલીક નાની કીડીઓ જઈ રહી હતી. હાથી બોલ્યો, "અરે નાની નાની કીડીઓ, તમારું શું કામ? મારી સામે તો તમે ધૂળ જેટલી છો." કીડીઓએ શાંતિથી કહ્યું, "હાથીભાઈ, ગર્વ ન કરો. ભગવાને બધાને કંઈક ખાસ શક્તિ આપી છે." પણ હાથી હસ્યો અને બોલ્યો, "હા હા, તમારી શક્તિ. તમે મારી પાસે શું કરી શકશો?" એ બોલીને હાથી એ કીડીઓ પર પાણી છાંટ્યું અને ચાલ્યો ગયો. બીજા દિવસે કીડીઓએ વિચાર્યું કે હવે હાથીને પાઠ શીખવવો જોઈએ. એક નાની કીડી ધીમેથી હાથીના કાનમાં ઘૂસી ગઈ અને ત્યાં ડંખ મારવા લાગી. હાથી દુઃખથી ચીસો પાડવા લાગ્યો, "અરે, બચાવો, બચાવો!" ત્યારે કીડીએ કહ્યું, "હવે સમજાયું કે નાનું પણ મોટું કામ કરી શકે." હાથી બોલ્યો, "હા, કીડી બહેન, હવે હું ક્યારેય ગર્વ નહીં કરું." કીડી બહાર આવી ગઈ અને બંને મિત્રો બની ગયા.